મારા કાકે શું મગાવ્યું તું ખબર જ નહીં મને. પણ દહનો આદુ મગાવ્યું તું કે કોઈ 10 રૂપિયા મરચાં મગાવ્યા તું, ખબર નહીં શું મગાવ્યું તું. આ 200 રૂપિયા નોટ આલી, મને પાછું પૂછવા જવા દે અને આ દુકાન તું ના કહે.
શું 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 મંગાવી તારા કાકા? મને ખબર હે.
હા.
લા, હું લેતા આવશું.
લા.
પણ હું ગામમાં નહીં જાતો.
જે દાદા.
200 ની છે. એન ચો ખબર છે? હું શું કહું? હું ગામમાં નહીં જાતો.
હા. તો જે દાદા.
હું મારા મમ્મા ને જોઉં.
મામા ને દાદા.
ના, તો તું લઈને આવ્યો જા.
હું તો અરે, હું લઈને આવું રહો.
હા, જા. જા, હું મારા મમ્મા ને જાઉં.
હાર હાર, હું લઈને આવું રહો.
હો. મેળ પડી ગયો. 10 ના 200 સીધા. આહા.
કે હું કલિયો યા ગોમ જોતો કોના કોના રાજમાં, એટલે હો કોરે બોલ્યો, એટલે લાલા બાના રાજમાં કે હો કોરે બોલ્યો.
આ લાલાઈ, ઓ લાલાબા,
આવો.
દાડો કરો છો?
હા, દાયણું કરો છો?
હું શું કહો તમને, બીડી હાલ તો થોડે.
બોલો. હા સત્ય, હું તો બીડી પીવું છું.
અલા તમે શું કુડબા બીડી પીતા ધુવાડા જ કાઢતા હોય છો ગોદરે બેઠા બેઠા.
એ તો કોક સમય, તમારે શું કામ છે બીડી પીવાનું એમ?
અલા હું પીતો જ નહીં, તમને ખબર નહીં, પણ મને ગેસ થઈ ગયો છે.
હા, ગેસ થઈ ગયો છે?
ઓવે,
એટલે પેટમાં ગેસ થઈ ગયો, તમને બે ગેસ થઈ ગયો છે?
પેટમાં ગેસ થઈ ગયો છે.
એ કાઠું તો એમ કરો, બીડી જ નથી,
લાવો કે લાલે. હા હા,
હવે દવાખાને લઈ જાઉં તમને, ગેસનો બાટલો સડી જઉં.
લા પેલા જો પેલું 2 રૂપિયા થઈ જાય, મટી જાય, અને પેલા 500 રૂપિયા ના થાય.
એ વાત સાચી તમારે કે બીડી પીવાથી મટી જાય એમ?
હા,
ગલ્લા જઈને લઈ આવવાની છો, 2 રૂપિયા છૂટા નહીં મારા પાસે, કાલો જ હાલતો નથી.
પણ આલગ પડ્યું હતો. એટલે જોવા કે
જુઓ ગીઝા જુઓ, કોઈ નથી હાલતો, ખેતરે મેલીને આવ્યો.
શું કંજૂસ મારવાડી તમે પણ.
આ દંડો કરો ને તમે શું વહેલા વહેલા તને આવો બીડી માગવા? અલા દંડો કરી કરીને હું રે થાક્યો, આમાં બીડીયું પીનારા ઘણા આવે છે.
એટલે અમારા કાકા કીધું તું દુકાને જઈને આય, પણ ભૂલી ગયો, ખબર ને યાદ નહીં ને કાકા પૂછવા જતો રહ્યો.
લે છોકરા મેળો ગોમમાં બીડીયું અને બધો લેવા મળશે ને બધું. હજી આયા ના બાબા શક્તિ ના આલી હોત ને બીડી તો બાબા ગેસ મટી ગયો.
એ કાકા,
અલે ચારનો દિવસ તું
આ તો પણ ભૂલી ગયો તો હું.
શું ભૂલી ગયો?
અરે આ નોટ છે કેટલા લાલી તું તમે? હું ભૂલી ગયો તો.
તે પેલી બીડીઓ અને મરચાં બધું લાવ્યો
ના, એ ભૂલી ગયો હું તો.
ના તો બીજા પૈસા પાછા
આ લા.
10 રૂપિયા કેમ 90 રૂપિયા વધે મારે.
એ મને કહું, તમે તો હારી નોટ આલી મન તો.
200 નોટ તને નથી આલી મેં?
પણ યાદ નહીં, બધા પેલા વસમાં ધજા હતા પેલા શું શું નામ હતું કઈ યાદ નહીં, મને નામ કીધું જ નહીં.
ઓમ ઓમ વિચારે શું નામ હતું એટલે ફોન નહીં તારે ઓમ.
પણ મને નથી ખબર કાકા.
ઠેઠલો ને ઠેઠલો ભૂલકડો રહ્યો તું, તારી માએ શું ઊંટ કરાય હતી કાદુ?
કાકા હમ મત બોલો.
શું હમું બોલો? હેડવાજી નક સોરી હું થાપણી.
કાકા, થાપમાં છોડ દો.
જાકે જાવ છે રહું. હા, તું જો આવા આવા ભૂલકણા છોકરા.
રે વાડીને લીલા ઓ બલા. એ વઢા, લા પોચ છોકરાનો બાપ થવા ચા ચાલ તું પણશે તું.
તમારે જો વેવણ બીજી હોય ને તમારે હગું કરાવવાનું.
તો હારું, હું કરાવું તમારું.
5 લાખ રૂપિયા લાય મારા કાકા પાસે.
હારું.
બે વહુ લઈ આવજો.
હારું હારું, મસ્તાના.
તમારે તો એકે નહીં. હેડ હેડ, પેલા તું તો પણ મારું શું કરાવશે ઓઢા?
મારે તો બતાવું એ પણ તમારું તો કરાવું કે.
હા હા, કોકના ટલ્લા મત આલે. આયા ઈનું તો હગું કરતા નહીં, મારું કુટવા આયા. હા, પોપટ થઈને ફરતા હેડે છે. પોપટ કાકા, પોપટ કાકા. કોણ તો કોણ પોપટ કાકા કે?
લાગે શક્તિ ઘરે ઊંઝાય લાગે.
શક્તાઈ, એ શક્તાઈ, એટલે ઊભા થો કે.
હા. હા, આવો પોપટજી, આવો આવો. બેહો બેહો બેહો.
આવ. એક હજે હું લઈને આવ્યો છું.
પણ હું શું કહું, ઘણા દાડે દેખાણા આજ તો.
હા. એટલે બહાર જતો રહ્યો તો મારા ભાઈ.
ને તમે શું કહો, હજે એમ કહેતા હતા કોક?
વે એક હજે લઈને આવ્યો છું, પણ 5 લાખ રૂપિયા કીસી.
100 લાખ હોતા છે. તારું કર કે વાઢા, તારું કર પોપટ.
મારું થાવ તો પણ હું પેલાનું કરું કે તમારા છોકરાનું હગું કરાવતો તો પકલાનું.
હા.
એટલે પકલા મને ઓઢો કીધો છે.
અરે એ તો નાના મોટા લપકા કરે છે, તમને ખબર તો છે.
તો પકલાનું કરો એના કરતા હું મારું નહીં કરું?
તો તમારે જ કરો તો શું કરો આયા તો શું તમારું બાપુ હોય ઘાલ્યું છે આયા છો?
હું તો કહેતા હું શકતા કે આવું મને કહે છે તમારો છોકરો.
અશોક કે તમારો છોકરો હેડો નાના મોટા પોપટ આવી જશે રોમ તો કે મારા છોકરાને હોગું લઈને આવ્યા છે અને પછી આવીને હોય કે મારું ગોઠવી નાખો તો તું જ પણ કે વાઢા મરી જા મરી જા.
લાગે કોક હગું જોવા આવ્યો. શરમ લાગશે મને તો. માતાના મારતા હગું થઈ જાય. પૈણી આવી કાઢાય આવું પૈસા.
ગરમ લાગે મને તો. મારા હાહુ નો હાર કેવો હશે?
એ છોકરા, શું ભક્તો ભક્તો આવે?
હા કાકા, આ રિક્ષા કોને કાકા? કોણ લઈને આવ્યો કાકા?
અલા, આપણે પેલા નહીં દશાજી, એ ઘરે મહેમાન આયા છે.
ઓય
ચમ ભોળું કૂટે છે? પણ ભોળું કેમ કૂટે છે એ તો કે.
એ કાકા, બેહો વાત કરું.
બે.
તો તમારા બા કેટલા વર્ષના હતા પૈણાના?
મારા બા કે બાર કે 15 વર્ષના હતા પરણ્યા.
તમે કાકા?
હું પછી 18 વર્ષનો.
અને કાકા, મારે કેટલા વર્ષ હશે?
તને છે હજી 25 વર્ષ તો થઈ ગયો.
તો કાકા, મારે ક્યાં ઘોડે ચડવાનું?
હજી 5 વર્ષ ટકી જા.
અલા કાકા, હું તો રાજી છો તો કે મહેમાન જોવા આયા રિક્ષા લઈને, એટલે હું તો શરમન રૂમાલો બોજત પરો.
અરે કોઈ નહીં આવી પણ તું.
તમે 18 વર્ષના હતા પરણી જવા, મારું હવે શું કરવાનું થાય? હું 25 વર્ષનો છું, બધા
પણ તને બૈરું લઈ આલો. હા માર, હા માર.
ગામમાં બધા ઓઢા ઓઢા કરે છે.
અરે હા હા હા
કાકા
હા.
પરણવું છે.
અલા પાણું તો લા તું પેલા ઓળખે?
તો પણ ખાવા આવ્યા છે ક્ષેત્રમ.
પોપટ કાકો આયા હતા ને ધક્યા હતા.
મને ઓઢો કે બધો ઓઢો.
લા અરે પણ એ તો 5 લાખ રૂપિયા કેટલા આમાં?
મારી જતો
લા
પરણવું કાકા.
અલા તું મો શું કહો ભાઈ, તું હાલ હવે તૈયાર થઈ જા, આપણે કન્યા જોવા જવું છે.
હા હા, માર બહુ શું હતો.
અલા પેલા ફોન આવ્યો તો કે મેં 5 લાખ તો 5 લાખ.
હા, કેનો કેનો?
હે કાળેનો ફોન આવ્યો તો એ આવે છે બે જણા.
હે,
હો તું તૈયાર થઈને આમ હીરા જેવો રહેજે.
હું તૈયાર થઈ ગયો કાકા.
હા હા, તૈયાર થઈને રહેજો.
ચો ચો લાગુ, ચો લાગુ.
હે મસ્ત લાગે હો મારો છોકરો.
એ કાકા, આ દાઢી યાર કાઢી નાખો તો.
હા ના ના, દાઢી રાખ, આ તો ફેશન છે.
હેડો તો જોવા દો, હેડો હેડો, હાલ જોવા દો, હેડો.
પણ એ આ પેલા આબા તો દે.
ના, મારા લાવું છે.
અલા પણ હા માન ને આવી થઈ બે દાડા.
ના, મારે તો આવી જાવ.
અલા પણ આવીને બાઈક અમને ફોન કરે જ નહીં. તું બે.
ના.
તો બે પેલો.
ના, હેડો હેડો, જોવા જાવ, હેડો.
અલા હું ઉભા રે બે તું, હું ફોન કરું છું કેટલા આયા છે. હા હા માન બે.
લાલય, પેલા સકલાજીને છોકરો શું કામ કરે?
હા. હા, સખ્તાની છોકરો એ તો ધંધો સારો કરે છે.
હા, અમે જોવા જવું છે એમ ઘરે.
જોવા જવું છે એમ?
હા, ધંધા પાણી શું કરે છે એમ?
ધંધો પણ સારો કરે, આખો દાડી રખડે, હોજ પડે આવે ઘેરે અને ખાઈ હુઈ જાય.
હા, આખો દડે. હા, થઈને હુઈ જાય એમ.
હોય.
બીજું કોમ શું કરે એમ? બીજું કોઈ તો જાય રાતે એમ કોમે શું ધંધા કરે એમ?
રાતે જાય કોમે.
રાતે જાય કે
એ તો રાતે ગમે તે ચોરી કરીને ગમે તે પૈસા લાવે રાતે.
રાતે પૈસા લાવે એમ સોરી.
હોય.
બીજું કોઈ?
બીજું કોઈ તો જો કોઈ પાર્ટી દોસ્તાર બધા ભેગા થઈ જાય ને રૂપિયાવાળા કોઈ
હા,
ફોન ગઈ સોટો પણ એ ઝેરું છે.
દારૂ દારૂ.
હોય.
હા, રોજ તો જવા દે મતનજી.
અહીંયા જવું તમારે?
હોય તો હેડો, તો તમે આમાં કરજો, હું એમાં કરતો. મારા દારૂ પીવે એટલે મારે જીવ પાછો પડે થોડો.
ના ના, આમ વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે ને તો હું જાઉં છું હવે.
હોય. વનરાજીને મેલ્યા છે, લાકડે મોટકું વેટાડ્યું છે, ભલે વેટાડ્યું પણ આમ ખબર પડશે એને વિચારી મેલ્યા છે. ત્યાં લોઢા સણા ખવડાવું ના તો કહેજો આ એ લાલા પાસે કેવા તમારાથી સો મેલ્યા. હમણાં તો હમણાં ઘણી ઘણી ભૂલ છે અહીંયા, મને તો પાછો વાળજો ખબર પડે અહીંયા.
ઓ સક્તઈ,
હા.
આ મહેમાન આયા?
શું કરો છો?
હે બસ કોઈ બેઠા આવો આવો.
શું કરો છો તમે? બેઠા છે એમ?
ઓવે
તમારો છોકરો સારો છે, વાત મળી તમારા પાસમાં.
ઓવે હા
વન તો આપણે મારી ખબર છે કે કોમ આવે કરે.
ઓવે
વન તો હમણાં તો બધી ખબર છે.
હા બોલો.
ધંધા પાણી સારો કરે છે એકદમ મસ્ત છોકરો લાગે, વીઆઈપી લાગે એમ.
ઓવે ઓવે હા, મારો છોકરો ડાયો છે ખબર?
હા, જો દર્શન કરે ત્યાં સંસાર તો જબર આલે હો તમે.
હા તો છે સંસ્કારી છોકરો છે મારે.
ઓવે હવે જબર લાગે છે એમ. હગું તો કરવું જ પડવું છે.
એવું છે એમ?
ઓવે
અરે તમે કાળે બે આવવાના હતા ને?
એ તો નહીં, એને કોમ હતું થોડુંક આજે કે ઘરે હાલ.
હા એવું છે એમ?
ઓવે સખભાઈ, એક વાત કહું, તમે પેલા ઉભા થો ને.
હા શું?
તમે 5 લાખ રૂપિયા લોન લીધી છે, એ હપ્તા કોણ ભરશે હવે?
હા
મારો બાપ ભરશે?
કાકા, આ શું કે હે?
હા
ચાર લીધા હતા?
અલ્યા તાર ભાઈ લાવી દી તાર
હા, કોણ ભરશે હપ્તા કો હવે?
આપતા હતા ભરસા પર, અમે ભરસા પર બાપ બેટો બે.
ના, એમ નહીં ભરાય. ચલો હવે જેલમાં જવું પડશે તમારે.
કાકા, તમે તો કહેતા હતા હાકુ કરવા વાળા, આ તો લોન વાળો નીકળ્યો.
અલા પણ છોકરા મને ખબર નથી.
પણ પેલા વિચારો કે આટલા આટલા પૈસા લો.
હા પર આપો છે.
તમારે હવે જેલમાં લાવવું પડશે. ભરું ભરું કોઈ નહીં, હેડો તમે જેલ પાદરા હેડો.
અલે છોકરા, આ તાર ડોહા લઈને
એ મારા કાકા લઈ જાઓ, લઈ જાઓ ઓયથી, હા ઓયથી લઈ જાઓ. મને દે આધાર કરી નાખો. એ કાકા.
આ મારો બનાસકોઠો આ.